નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, હવે ત્યારે વરસાદની સિઝન ધીરે ધીરે જામી રહી છે, તેના વચ્ચે મિત્રો હવે મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, હવે આજથી જ જ્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને મિત્રો હવે ગુજરાત રાજ્યમાં ધીમે ધીમે વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. ત્યારે મિત્રો આપણે તમને જણાવી રહ્યા છીએ આ મેપ દ્વારા કે આજે કયા કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હવે આંધ્રા નક્ષત્રમાં વરસાદ કઈ રીતે તેનો રૂખ બદલી શકે છે, ત્યારે મિત્રો આપણે વાત કરીશું જ્યારે આંધ્ર નક્ષત્રને લઈને જ્યારે આગાહીકાર દ્વારા આગાહી કરવામાં આવે છે, ત્યારે મિત્રો સૂર્યનો આંધ્ર નક્ષત્રમાં પ્રવેશ મોરના વાહન સાથે જેઠ સુદ 14ને શુક્રવાર તારીખ 21/6/2024ના રોજ થઈ ગયો છે. એટલે કે મિત્રો આજે થઈ ગયો છે અને સૂર્યનારાયણ રાત્રે 12:18 આ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને 5/7/2024 સુધી આ નક્ષત્રમાં જ્યારે રહેવાના છે, ત્યારે મિત્રો તેને લઈને ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો આ વખતે વાવાઝોડાના કારણે રાજ્યમાં ખૂબ પવન ફૂંકાયો હતો અને તેથી લોકવાયકા મુજબ આંધ્ર નક્ષત્રમાં પણ પુષ્કળ વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો આગામી વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો હવે અમરેલી, પોરબંદર, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, નવસારીમાં વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો વલસાડ, વડોદરામાં વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. અને મિત્રો વાત કરવામાં આવે તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે આપણે જે આપણા મેપ દ્વારા સમજાવી રહ્યા છે કે હવામાન વિભાગની આગાહી મુજબ 22 જૂને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે. એટલે કે મિત્રો પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથનું વરસાદનું અનુમાન છે. તો મિત્રો વડોદરા, છોટાઉદેપુર અને અરવલ્લી સહિત મહીસાગર, પંચમહાલ, દાહોદ સહિત નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો તો બીજી બાજુ વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના વરસાદનું અનુમાન છે. તો બીજી તરફ મિત્રો ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદનું અનુમાન છે. ત્યારે મિત્રો આ અનુમાન વચ્ચે વાત કરવામાં આવે તો જે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને તો મિત્રો હવે સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું અનુમાન છે. ત્યારે મિત્રો બીજા હવામાન વિભાગના વિડીયો જોવા માટે મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.